રાજકોટ જિલ્લાના ધોરાજીમા હોમગાર્ડનો 61 સ્થાપના દિન હોય ત્યારે ધોરાજીના સરકારી હોસ્પિટલ ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
હું BD Parmar, officer commanding Dhoraji, 61માં home guard સ્થાપના દિવસ નિમિત્તે આજ રોજ સરકારી હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું ધોરાજી હોમગાર્ડ યુનિટ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. આ રક્તદાન કેમ્પની અંદર તમામ હોમગાર્ડ તેમજ સરકારી હોસ્પિટલ, પછી પીજીવીસીએલ, પોલીસ સ્ટેશન દરેકના સહયોગથી અમે આ રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરેલ છે. આ રક્તદાન કેમ્પની અંદર આમ જનતા પણ આ રક્તદાન કરી શકશે અને તમામ લોકોએ આ રક્તદાન કરવું જોઈએ એવું મારું માનવું છે.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ. આજ રોજ ધોરાજી શહેર હોમગાર્ડ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. આ કેમ્પમાં ઘણી સંખ્યામાં લોકો તથા હોમગાર્ડના લોકો બ્લડ ડોનેશન કરી રહ્યા છે અને આ બ્લડ ડોનેશન માટે જે કંઈ બ્લડ ડોનેશન થાય તેમાં લોકોનું આરોગ્ય, જે કંઈ તકલીફ હોય અને લોહીની જરૂર હોય એને તાત્કાલિક મળી રહે તે હેતુથી આજ રોજ હોમગાર્ડના જવાનો દ્વારા આ કેમ્પ રાખેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.